તો જય માતાજી મારા કલેજાઓ. તો આજના વિડીયોમાં તમારું સ્વાગત છે અને ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આપણે શાના વિશે વાત કરવાના છે. તો મારા કલેજાઓ, આપણે વાત કરવાના છે પોલીસ કોન્સ્ટેબલની જે નવી ભરતી આવવાની છે એના વિશે. તો મિત્રો, આ ભરતી ચૌદ હજારથી પણ વધારે લોકોની આવવાની હતી, પરંતુ અત્યારે હાલ સમાચારમાં એવું ચાલી રહ્યું છે કે આ ભરતી તેર હજારથી પણ વધારે લોકોની આવશે. મતલબ કે ભરતી આવવાની એ નક્કી જ છે. અને મિત્રો, અત્યારે સમાચારમાં વાત એવી પણ ચાલી રહી છે કે ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં આ ભરતીનું ફોર્મ ભરાવાના શરૂ થઈ જશે. અને મારા કલેજાઓ, આ ભરતી
સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં પૂરી કરવામાં આવશે.
એવી ચર્ચા અત્યારે બજારમાં ચાલી રહી છે. પરંતુ મારા કલેજાઓ, આ વાત કેટલા ટકા સાચી છે અને કેટલા ટકા ખોટી છે કોઈને નહીં ખબર. કેમ કે મારા કલેજાઓ, ગુજરાત ભરતી બોર્ડવાળા પોતાની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જ્યાં સુધી જાહેરાત ના કરે, પરંતુ કદાચ આ વાત સાચી હોય તો આપણે એડવાન્સમાં તૈયારી હોવી જોઈએ, સાચી વાત ને? એટલે મારા કલેજાઓ, જો આ ન્યૂઝ અત્યારે બજારમાં ચાલી રહી છે કે સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં પોલીસ કોન્સ્ટેબલની ભરતી કેવું કે સંપૂર્ણ પૂરી થઈ જશે, જે નવી આવવાની છે ને એ, તો મારા કલેજાઓ ડિસેમ્બરમાં ફોર્મ ભરવાનું શરૂ થાય, જો બીજા ત્રીજા મહિનામાં રનિંગ લે અને પાંચમા છઠ્ઠા મહિનામાં જો એક્ઝામ લે તો જ મારા કલેજાઓ સપ્ટેમ્બર બે સુધીમાં આ ભરતી પૂરી થાય, તે વગર સંભાવના છે નહીં.
બે હજાર છવ્વીસ.
પરંતુ મારા કલેજાઓ, આ થવાના ચાન્સ બી બહુ ઓછા છે. પરંતુ વિધાનસભાની ચૂંટણી આવવાનું છે એટલે કશું કહેવાય નહીં, થઈ પણ શકે. જેવી રીતે મારા કલેજાઓ આ વખતે પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામમાં કેવો ભરતી બોર્ડવાળાએ મોરે મોરો આપ્યો હતો, એટલે કશુંય કહેવાય નહીં, સંભાવના ખરી મારા કલેજાઓ, પણ કેટલા ટકા સંભાવના એ કશુંય કહેવાય નહીં. એટલે મારા કલેજાઓ, ભરતી આવવાની છે એ નક્કી છે, તો આપણે એડવાન્સમાં તૈયારી કરી જ દેવાની. અને અત્યારે જો શિયાળાનો સમય છે તો આપણે મારા કલેજાઓ દોડી શકાય, સાચી વાત ને? કેમ કે આપણે અત્યારે દોડીએ અને ફરી દોડીએ કંઈ ફરક પડવાનો નથી. અત્યારે દોડીશું ને તો આપણું કેવું કે ફિટનેસ થોડી સારી રહેશે, અને ફિટનેસ સારી રહેશે ને તો કંઈ પણ વાંચશું ને તો સારી રીતે યાદ રહેશે. એટલે મારા કલેજાઓ, અત્યારથી આપણે રનિંગ અને વાંચવાનું શરૂ કરી દેવાનું છે. પછી ભરતી ગમે ત્યારે આવે, જો બે હજાર છવ્વીસમાં ભરતી આવે કે બે હજાર સત્યાવીસમાં ભરતી પૂરી થાય, પણ ભરતી આવવાની એ તો નક્કી જ છે, તમને ખબર જ છે. અને મારા કલેજાઓ, જો બે હજાર છવ્વીસમાં ભરતી આવશે તો બે હજાર સત્યાવીસ સુધીમાં આ ભરતી પૂરી થશે. તો આપણને ખબર છે કે ભરતી આવવાની છે, તો પછી આપણે ભરતી વિશે ચર્ચા જ ના કરવાની હોય. જ્યારે ફોર્મ ભરવાના શરૂ થાય ત્યારે ફોર્મ ભરી દેવાના હોય અને અત્યારથી આપણે તૈયારી કરવા મંડી પડવાનું હોય, સાચી વાત મારા કલેજાઓ. અને જે લોકો જોબ કરતા હોય એમને પણ બે ત્રણ કલાક તો રેગ્યુલર વાંચવું જ જોઈએ, સાચી વાત ને? અને પછી કેવું કે પોલીસના ફોર્મ ભરવાના શરૂ થઈ જાય ને એટલે મારા કલેજાઓ, જે નોકરી કરતા હોય ને એમને નોકરી પણ છોડી દેવી જોઈએ અને પછી કેવું કે તૈયારી શરૂ કરી દેવી જોઈએ. કેમ કે મારા કલેજાઓ, કોઈ બી ભરતીમાં એક દોઢ વર્ષ જ લાગે અને એક દોઢ વર્ષ તમે પરફેક્ટ મહેનત કરો ને પૂરેપૂરી શ્રદ્ધાથી તો મારા કલેજાઓ એક્ઝામ પાસ થઈ જાય. પરંતુ મારા કલેજાઓ મહેનત કરવી જ બહુ અઘરી છે, સાચી વાત ને? એટલે મારા કલેજાઓ, જો કોઈ નોકરી કરતો હોય ને તો નોકરી અત્યારે ચાલુ રાખજો, પરંતુ જોડે જોડે થોડું વાંચવાનું બી રાખજો અને જેવું ફોર્મ ભરાય ને એવી જોબ બોબ છોડી દેજો. કેમ કે તમારે જો પચાસ હજાર પગાર જોઈતો હશે ને, તો પછી તમે દસ હજારની નોકરી છોડવી જ પડશે. સાચી વાત ને? મહેનત તો પૂરેપૂરી કરવી જ પડશે. કેમ કે મારા કલેજાઓ, તમારા જેવા ઘણા બધા લોકો, લાખો લોકો તૈયારી કરતા હોય છે. એટલે મારા કલેજાઓ, જે લોકોની તૈયારી વધારે અને સારી હશે ને એ લોકો લાગી જશે. એટલે મારા કલેજાઓ, તમારે બી જો લાગવું હોય ને તો તૈયારી તો કરવી જ પડશે, જખ મારીને તૈયારી કરવી પડશે, તો જ તમારો મેળ પડશે. બાકી હોદ્યાય નહીં જડો અને ગોત્યાય નહીં જડો. તો મારા કલેજાઓ, આ મારો વીડિયો બનાવવાનો ઉદ્દેશ્ય એક જ છે કે ભરતી આવવાનું એ નક્કી જ છે, તો આપણે એડવાન્સમાં તૈયાર રહેવાનું. જો એડવાન્સમાં તૈયાર રહેશો ને તો પછી ગમે ત્યારે સરપ્રાઇઝલી જો ભરતી આવી જાય ને તો બી આપણને ટેન્શન ના રહે. સાચી વાત ને મારા કલેજાઓ? હું પણ અત્યારે કેવું કે તૈયારી મેં સ્ટાર્ટ કરી દીધી છે અને હું બી તૈયારી કરું છું, પરંતુ તમને બી હું કહું છું કે અત્યારથી તૈયારી સ્ટાર્ટ કરી દો. અને મારા કલેજાઓ, આ ભરતી બોર્ડવાનું કશું નક્કી નહીં, ગમે ત્યારે સરપ્રાઇઝ આપી શકે છે. જેમ પોલીસ એક્ઝામમાં કેવું સરપ્રાઇઝ આપ્યો હતો, એટલે સરપ્રાઇઝ આપણને ભરતીમાં પણ મળી શકે છે અને કેવું કે ફટાફટ બી ભરતી પૂરી કરી દે. અત્યાર સુધી કોઈ દિવસ એવું થયું નહીં કે ભરતી ફટાફટ પૂરી થઈ ગઈ હોય, પરંતુ કશુંય કહેવાય નહીં. સાચી વાત ને? મારા કલેજાઓ, સંભાવના ખરી કે ભરતી વહેલી પણ પૂરી કરી દે, કેમ કે ચૂંટણી આવે છે. તો હાલો મારા કલેજાઓ, બસ આટલું જ મારે તમને કહેવું હતું. તો એક નવા વિડીયોમાં મળીશું. જય માતાજી.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।